આ સોયાબીનનો ભાવ આઠસો ને છ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન ને સૂકું સોયાબીન, જોઈ લો ક્વોલિટી. આઠસો ને છ રૂપિયા ભાવ થયો નવાનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોત્રીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને એકદમ સૂકું છે અને ચોખ્ખું. આ દાણા બાકડી ખખડે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને સાત રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને સુકેલું છે, જોઈ લો ક્વોલિટી. આઠસો ને સાત રૂપિયા ભાવ થયો નવા સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને પંચ્યાસી રૂપિયા થયો અને નવું છે અને ક્વોલિટીની વાત કરીએ તો કસ્તરવાળું છે, જોઈ લો ક્વોલિટી. સાતસો ને પંચ્યાસી રૂપિયા નવા સોયાબીનનો ભાવ થયો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને પાંત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સૂકું ને હવા વગરનું છે ને ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી અને નવું સોયાબીન, જોઈ લો ક્વોલિટી. આઠસો ને પાંત્રીસ રૂપિયા આજનો ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને બાર રૂપિયા થયો અને નવું હોય ને એકદમ સૂકું છે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી સોયાબીનની, જોઈ લો. આઠસો ને બાર રૂપિયા ભાવ થયો આનો આજનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ નવું ને એકદમ ચોખ્ખું હોય, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ થયો નવાનો અને સૂકું એકદમ, આ ભાવ પણ સારો. આ સોયાબીનનો ભાવ સાતસો ને પંચાણું રૂપિયા થયો અને નવું છે અને ક્વોલિટીની વાત કરીએ તો થોડું કસ્તરવાળું પણ છે અને માઇનર હવાવાળું પણ છે. સાતસો ને પંચાણું રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો નવાનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો નેવાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને માઇનર હવાવાળું છે, જોઈ લો. સાતસો નેવાસી રૂપિયા ભાવ આનો નવાનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને અગિયાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લો ક્વોલિટી, થોડું કસ્તરવાળું પણ છે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો નવાનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને બત્રીસ રૂપિયા થયો અને નવું છે ને એકદમ સૂકું, આ દાણો ખખડે, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો નવાનો, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો અને નવું છે અને ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ઘટે ને, સૂકું એકદમ, જોઈ લો ખખડે બાકી. આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થયો નવાનો, જોઈ લો ક્વોલિટી. આઠસો ને છપ્પન રૂપિયા ભાવ થયો નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સૂકું છે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને છપ્પન રૂપિયા ભાવ થઈ ગયો, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, એકદમ ચોખ્ખું.